મિત્રો, આજે આપણે ઘઉંમાં દવા છાંટવા માટે ડોઝ બનાવવાનો છે. આ છે ગ્રો મેજિક અને જોઈ લો, એ ગ્રો મેજિક 100 ગ્રામનું પેકેટ આવે છે. એને પ્રવાહી કરવાનું છે. એ લિક્વિડ જેવું આવે છે. અને આ એક બીજી દવા, નામ નથી આવડતો પહેલાં. પછી આ 50 ગ્રામમાંથી છે તો 25 ગ્રામ નાખવાની છે અને 7 ડબલા પાણી લેવાનું છે. 7 પંપની બનાવવાની છે. પછી એનો એક પંપમાં એક ડબલું ઉમેરી દેવાનું, એટલે આપણું ડોઝ તૈયાર થઈ જશે. અને આ પંપ લાવ્યા છીએ આપણે ભાઈ ચંદુભાઈનો, આપણે છે નહીં. જો આ પાણી નાખવાનું ચાલુ કર્યું, એવા 7 ડબલા નાખી દેવાના છે. હાથે હાથ ડબલા આવી જાય એક ડોઝમાં. તો પછી પંપ ભરવાની શરૂઆત. આ જો પંપ ભર્યો તો ચાર્જિંગ ઉતરી ગયું, તો તે વળી ઘડીક વાર બેટરી ચાર્જ કરી અને પાછો ચડાવ્યો જો, અને હવે છાંટવાનું ચાલુ કરી દીધું. તો બધાને જય ગુરુદેવ.